મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરાના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં નવા રિંગ રોડના નિર્માણ સહિત વિવિધ છેતાલીસ વિકાસ કાર્યોના કર્યા ખાતમુહૂર્ત અને લોકાર્પણ. મુખ્યમંત્રીએ કહ્યું, નાગરિકોની સુખાકારી વધારતા આ પ્રોજેક્ટ દ્વારા વડોદરાને વિકસિત બનાવવાની સરકારની નેમ. આણંદ જિલ્લામાં રૂપિયા વીસ કરોડથી વધુ રકમના ખર્ચે રમત સંકુલ લેશે આકાર. Kho kho court, grassy hockey ground સહિતની ઇન્ડોર આઉટડોર ગેમ્સ માટેની સુવિધાઓ કરાશે ઊભી. મુખ્યમંત્રીએ કહ્યું, યુવાઓને તેમના રસ અનુસાર જે તે ક્ષેત્રમાં સવલત મળી રહે તે માટે સરકાર કાર્યરત. જીપીએસસી સંશોધન વર્ગ બે, આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સહિત વિવિધ કેટેગરીમાં પસંદગી પામેલા કુલ એક હજાર નવસો નેવું ઉમેદવારોને ગાંધીનગરમાં નિમણૂક પત્ર કરાયા એનાયત. ખંત અને પારદર્શિતા સાથે કામ કરવા મુખ્યમંત્રીનું આહવાન, તો પ્રધાનમંત્રીએ નવનિયુક્ત ઉમેદવારોને પાઠવ્યો શુભેચ્છા સંદેશ. લોકસભા ચૂંટણી માટે ભાજપની પ્રથમ યાદીમાં ગુજરાતના પંદર ઉમેદવારોના નામ જાહેર થતા તમામ ઉમેદવારોએ હાઈકમાન્ડનો માન્યો આભાર. કાર્યકરોએ ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી કરી ઉજવણી, તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે લોકસભા સીટ પરથી પરત ખેંચી દાવેદારી. હવે ગંદકી ફેલાવનાર રાજકોટવાસીઓની ખેર નહીં. બિલ્ડિંગ મટીરીયલ વેસ્ટ કે ગંદકી કરનાર સામે કાર્યવાહીનો રાજકોટ મહાનગરપાલિકાનો નવતર પ્રયોગ. ઈ મેમો નહીં ભરનારા વ્યક્તિઓની દંડની રકમ આપોઆપ વેરા બિલમાં ચઢી જાય તે માટે વિકસાવાયું સોફ્ટવેર. ગીરસોમનાથ જિલ્લાવાસીઓ માટે સારા સમાચાર. ઉનાળાની ઋતુ દરમિયાન શિંગોડા ડેમમાંથી પિસ્તાલીસ જેટલા ગામોને પૂરું પડાશે પીવાનું પાણી. બાર ગામોને સિંચાઈ માટે અપાશે પાણી, તો બોટાદ જિલ્લામાં નવ જળાશયોમાં પાણીનો જથ્થો ઉપલબ્ધ. રાજ્યમાં કમોસમી વરસાદને પગલે વરિયાળી, ધાણા, જીરું, એરંડાના પાકને નુકસાનની ભીતિ, ખેડૂતોમાં વધી ચિંતા. સરકારની પાસે સહાયની કરી માંગણી, તો ઉત્તર ભારતમાં પણ વાતાવરણમાં પલટો. સંદેશખાલીમાં ફેક્ટ ફાઇન્ડિંગ સમિતિએ પીડિતો સાથે કરી મુલાકાત. ટીમે કહ્યું, મહિલાઓના શરીર પર ઈજાના નિશાન દર્શાવી રહ્યા છે અત્યાચારના પુરાવા. પુરુષોને ગામ છોડવા માટે કરાયું હતું દબાણ. પોલીસ દ્વારા પણ ફરજમાં થઈ છે ચૂક.
શાહબાઝ શરીફ બનશે પાકિસ્તાનના ચોવીસમાં પ્રધાનમંત્રી, સતત બીજી વાર સંભાળશે સત્તાનું સુકાન. પાકિસ્તાનની સંસદમાં પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝ અને પાકિસ્તાન પીપલ્સ પાર્ટીએ ગઠબંધનથી મેળવ્યો બહુમત.